નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ પડશે તેવી આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે પંદરમી ઓગસ્ટ પછી વાયુમંડળમાં ફેરફાર થશે, તેથી બંગાળનો ઉપસાગર સક્રિય રહેશે. જ્યારે રાજ્યમાં ત્રેવીસ સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી લાગશે. ઓક્ટોબરની શરૂઆતમાં વરસાદ આવી શકે છે. નવેમ્બરથી શિયાળા દરમિયાન પશ્ચિમી વિક્ષેપ આવી શકે, તેથી માવઠાનું પ્રમાણ વધી શકે છે. ડુંગળીની બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ભાવ સતત વધી રહ્યા છે. આગામી દિવસોમાં ડુંગળીમાં હજી પણ ભાવ વધે તેવી ધારણા છે. સારી ડુંગળીમાં શનિવારે વીસ રૂપિયાથી પચીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં ડુંગળીના ભાવ વધીને સાતસો રૂપિયા જોવા મળે તેવી ધારણા. ગોંડલમાં લાલ ડુંગળીની નવ હજાર ચારસો કટ્ટાની આવક હતી અને ભાવ વીસ કિલોના બસો એક રૂપિયાથી છસો છેતાલીસ રૂપિયા હતા. મહુવામાં લાલ ડુંગળીની એકત્રીસો કટ્ટાની આવક સામે ભાવ એકસો નવ રૂપિયાથી છસો પંદર રૂપિયા અને સફેદ ડુંગળીની ત્રણસો સડસઠ થેલીની આવક સામે ભાવ એકસો પચાસ રૂપિયાથી પાંચસો સત્યાસી રૂપિયા હતા. રાજકોટમાં બે હજાર કટ્ટાની આવક હતી અને ભાવ બસો પચીસ રૂપિયાથી છસો ત્રીસ રૂપિયાના ક્વોટ થયા હતા. ઘઉંના ભાવમાં ઊંચી સપાટીએ સ્થિરતાનો માહોલ, આવકો એકદમ ઓછી. ઘઉંની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મૂવમેન્ટ જોવા મળી નહોતી. ગોંડલમાં ઘઉંની અગિયારસો પચાસ ગુણીની આવક હતી અને ભાવ લોકવનમાં પાંચસો આડત્રીસ રૂપિયાથી છસો રૂપિયા અને ટુકડામાં પાંચસો વીસ રૂપિયાથી પાંચસો ચોત્રીસ રૂપિયાના ભાવ બોલાયા હતા. જુવાર બાજરીની બજારમાં ટૂંકા ગાળા માટે સ્થિરતાનો માહોલ. ચાલુ સપ્તાહ દરમિયાન બાજરીમાં લેવાલી નહીં આવે તો ભાવ થોડા સુધરી શકે તેવી શક્યતાઓ. રાજકોટમાં બાજરીની એકસો પચાસ કટ્ટાની આવક સામે ભાવ ચારસો ત્રીસ રૂપિયાથી પાંચસો રૂપિયાના હતા. હિંમતનગરમાં બાજરીની સો કટ્ટાની આવક હતી અને ભાવ ચારસો સિત્તેર રૂપિયાથી પાંચસો રૂપિયાના હતા. ડીસામાં નવસોથી એક હજાર બોરીની આવક સામે ભાવ ચારસો ત્રીસ રૂપિયાથી પાંચસો પિસ્તાલીસ રૂપિયા હતા. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં સાતસો પચાસ રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ ચોસઠ હજાર ત્રણસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ત્રેસઠ હજાર પાંચસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં આઠસો વીસ રૂપિયાનો વધારો થયો છે, તે સાથે નવો ભાવ સિત્તેર હજાર એકસો ચાલીસ રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઓગણસિત્તેર હજાર ત્રણસો વીસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પાંત્રીસો રૂપિયાનો ઘટાડો થયો છે, તે સાથે ચાંદીનો નવો ભાવ ત્યાસી હજાર રૂપિયા થયો છે. આભાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.